હોય આમાં પચાની નોટ માંથી પાંચસો તો આવી મૂકી જ દીધા હોય આ તમારા ભાઈ ને દિલ્હી બેહાડ્યા તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા કઈ વધવા નથી દેતા હવે હમ જો એટલી હું વિનંતી કરવા આવ્યો છું એ બધું ન લેવા જતા હોય તો કઈ વાંધો નહીં પડે એક વસ્તુ લેવા તો તમે જરૂર જાતા હશો બોપટની બંગડી ને પાવડર ને લિપસ્ટિક જાઉં નહીં હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો એક કટલેરીની દુકાન નો શું ભાવ તો મને કે રૂપિયા કેટલા હતા તો કે દસ રૂપિયા કીધું આ લિપસ્ટિક નો શું ભાવ તો કે આ દહ રૂપિયાની છે પેલા કેટલાની આવતી હતી તો કે છ રૂપિયાની ઈ એ બેન હાચું કેતા હતા ખોટું કેતા હતા હે હાચું કયો તમે તો એ બેન કેતા હતા ભાઈ હું તો દી લેવા ગયો નથી એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈ બોપટી ને બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા નહીં યાદ રાખજો